નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત નવસારી લાઈવ. નવસારીમાં ક્યાં મલ- જઈને ખરીદી કરવાથી થશે ફાયદો તેની માહિતી આપતી અમારી વિશેષ રતુ- રજૂઆત બજારમાં આજે અમે તમને લઈને આવ્યા છીએ ટ્રેડ ફેરમાં. નવસારી ખાતે ટ્રેડ ફેરની વાત આવે અથવા તો દક્ષિણ ગુજરાતમાં જ્યારે ટ્રેડ ફેરની વાત આવે ત્યારે આશીર્વાદ માર્કેટિંગ દ્વારા આયોજિત ટ્રેડ ફેર જ હંમેશા લોકોના મોઢે આવે, કારણ કે ટ્રેડ ફેરના કદાચ એમ કહેવાય જનક એટલે આશીર્વાદ માર્કેટિંગ છે. ત્યારે આ આશીર્વાદ માર્કેટિંગની સથવારે the Navsari District Chamber of Commerce and Industries દ્વારા આજથી એટલે કે છ તારીખથી અગિયાર જાન્યુઆરી સુધી સવારે અગિયાર વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. અને આપ જોઈ રહ્યા છો તે રીતે આ આ ટ્રેડ ફેરમાં અવનવી વેરાયટીઓ અને એમ છે, જેમ ખાસ કરીને રિફ્રેશ દ્વારા એટલે કે એનજે ગ્રુપ દ્વારા આ સમગ્ર જે ટ્રેડ ફેર છે તેને સ્પોન્સર્સ કરવામાં આવ્યું છે. સાથે સાથે સુઝુકી અને અન્ય જે આપ જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ બધી જ બ્રાન્ડો આજે આ સ્પોન્સર્સ છે, એટલે કે આ બધી જ બ્રાન્ડો અહીંયા ઉપલબ્ધ છે અને આ ટ્રેડ ફેરનો આજથી શરૂઆત થઈ ગઈ છે. ચોક્કસ આજે મહાનુભાવોની ઉપસ્થિતિમાં ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ, મંત્રી અને હોદ્દેદારોના ઉપસ્થિતિમાં આજે આ ટ્રેડ ફેર ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્યારે આ ટ્રેડ ફેરમાં શું શું છે અને કઈ વસ્તુ મળે છે એ પણ ચોક્કસ તમને બતાવીશ. તો આપ જોઈ રહ્યા છો તે રીતે કે અહીંયા આ જ્યારે ટ્રેડ ફેરની શરૂઆત થાય છે ત્યારે નવસારી સુઝુકી એટલે કે ઓટોમોબાઈલ ક્ષેત્રે પણ અહીંયા બહુ મોટું વિશાળ શ્રેણી છે. અલગ અલગ પ્રકારની ઓટોમોબાઈલની અલગ અલગ વેરાયટીઓ અહીંયા ઉપલબ્ધ છે. ખાસ કરીને સુઝુકી અને હીરો મેટ્રો મોટર્સની પણ અહીંયા પોતાનો સ્ટોલ મૂક્યો છે. સાઈ ઇલેક્ટ્રોનિક્સની પણ અહીંયા આપને જોઈ રહ્યા છો તે અલગ અલગ પ્રકારનો સ્ટોલ છે. અહીંયા બુક ફેર પણ છે, અહીંયા ખાણીપીણીના સ્ટોલો પણ છે અને સાથે સાથે અન્ય ખરીદી કરવાના પણ સ્ટોલો છે. અલગ અલગ વિભાગ પાડવામાં આવ્યા છે અને એ વિભાગમાં ચોક્કસ છે ખૂબ સુંદર વાતાવરણમાં આ ટ્રેડ ફેર અહીંયા છે. અને તમે જાણો છો, નવસારીમાં ચેમ્બરનો અને ખાસ કરીને આશીર્વાદ માર્કેટિંગના સહયોગે જે યોજાતા ટ્રેડ ફેરમાં વિવિધ રીતે અવનવી વેરાયટીઓ અહીંયા ઉપલબ્ધ હોય છે. ત્યારે આ ટ્રેડ ફેરની વિશેષતાઓ પણ અમે તમને બતાવીએ છીએ. પણ આ ટ્રેડ ફેર જ્યારે આયોજન થઈ રહ્યું છે ત્યારે અનેક મહાનુભાવો પણ અહીંયા ઉપસ્થિત છે અને આ ટ્રેડ ફેરમાં વેપારીઓને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ મહાજન એટલે કે Navsari Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના હોદ્દેદારો પણ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે ચોક્કસ રાજેન્દ્રભાઈ સાથે વાત કરશું. રાજેન્દ્રભાઈ, અમ, આમ મહાજનો દ્વારા આમ તો પોતાની દુકાનો અને શોપ ખોલાતા હોય, આ ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, શું આ વિશેષતા છે આ વખતે?
ટ્રેડ ફેરની ખાસ કરીને જો વાત કરું તો નાના નાના ઉત્પાદકો જે આખા સમગ્ર ગુજરાતમાંથી આવે છે એ લોકોનો અહીંયા પ્રચાર પ્રસાર થાય અને એમને માર્કેટ મળી રહે. અને અહીંયા તો ઇન્ટરનેશનલ કંપનીઓથી માંડીને એકદમ ગૃહ ઉદ્યોગ જે ચલાવતા હોય ત્યાં સુધીના લોકો આમાં ભાગ લેતા હોય છે. અને એનો હેતુ એ જ છે કે લોકલ ફોર વોકલ.
ચોક્કસ, લોકલ ફોર વોકલ. અને આપ જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ વેરાયટીઓ, અલગ અલગ જે પ્રોડક્ટો છે એ પણ અહીંયા ઉપસ્થિત છે અને એક જ બધી પ્રોડક્ટો આપણને એક જ સ્તરે મળે છે. ત્યારે આમ તો હવે ધીમે ધીમે રાજકારણ, અર્થકારણ, ધર્મકારણ અને અનેક ક્ષેત્રે હવે ધીમે ધીમે ઝંપલાવી ચૂકેલા અને આપ જો કોટી બોટી પહેરીને એમ ધારાસભ્ય જેવા લાગે એવા સજ્જ થતા જીતુભાઈ, આ આ આ આ ટ્રેડ ફેરના આયોજનનો ઉદ્દેશ્ય શું છે અને ટ્રેડ ફેરમાં શું લાભ થવાનો છે પ્રજાને?
આ ટ્રેડ ફેરથી લોકલ વેપારીઓને ઘણો લાભ થશે અને અહીંયા લગભગ આજની તારીખે આ ડૂમની અંદર સિત્તેર સ્ટોલ આપણા નવસારીના લોકલ વેપારીઓને છે. એના કારણે એને આ વેપારીઓને બી લોકલ વેપાર ઘણો સારો મળે એ ઉદયથી ચેમ્બર ઓફ કોમર્સ આ દર વર્ષે ટ્રેડ ફેરનું આયોજન કરે છે અને લોકલ વેપારીઓને આમાં વધારેમાં વધારે સફળતા મળે એવી અમે શુભેચ્છા પાઠવીએ.
ચોક્કસ, લોકલ વેપારીઓ સાથે સાથે આપને પણ એક જ સ્થળે આવો ત્યારે અહીંયા અલગ અલગ વેરાયટીઓ, અવનવી વેરાયટીઓ આપણને જોવા મળે અને સાથે સાથે અહીંયા મનોરંજન અને ખાણીપીણીના પણ અલગ અલગ સાધનો છે. તો અલગ અલગ વિભાગો છે અને અલગ વિભાગોમાં શું શું છે તે પણ આપણે જોઈ લઈશું, પણ એક નાનકડો વિરામ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
તો આ ચેમ્બરના ટ્રેડ ફેરનું ઉદ્ઘાટન થઈ ગયું છે અને આપ જોઈ રહ્યા છો તે માજી પ્રમુખોનું સન્માન કરવામાં આવ્યું છે. આમ તો ચેમ્બરમાં કારોબારી સભ્ય બનવા માટે લાંબી લાઈન લાગે છે, ચૂંટણી લડતા હોય છે, પરંતુ જુઓ છે ઉદ્ઘાટનમાં ગણીને આપ ગણી શકો છો માત્ર અઢાર જણા ઉપસ્થિત છે. એમાં આઠ તો માજી પ્રમુખો છે અને બાકીના અઢાર જણા ઉપસ્થિત છે. એટલે હોદ્દો મેળવવા માટે લડાલડી કરતા આ મહાજનો અત્યારે પણ વેપારમાં પડ્યા હોય છે. એમને અહીંયા આ પોતાના કાર્યક્રમમાં આવવા નથી. જ્યારે હોદ્દાઓ લે છે, હોદ્દાઓ મોટા લે છે, જ્યારે વિઝિટિંગ કાર્ડ છપાવે છે અને બધાને વેચે છે કે અમે આ હોદ્દાઓ પર છીએ. પણ આપ જોઈ રહ્યા છો તે ગણીને ગણાય એટલા ઘણા ગાંઠા લોકો છે અને એ લોકો અહીંયા ઉપસ્થિત અને આ ઉદ્ઘાટન સમારોહ છે. આશા રાખીએ આજે તો આવ્યા પણ કાયમ પધારે, કારણ કે હોદ્દો લેવા માટે રાજકીય નેતાઓ અને રાજકીય લોકો રહે છે, ચૂંટણી લડે છે અને પછી હોદ્દો આવ્યા પછી એ જ્યારે કાર્યક્રમ હોય ત્યારે દેખાતા નથી. તો આ તો કેવા મહાજનો છે એ વિચારવું જોઈએ, હોદ્દેદારો કેવા છે, કારણ કે સિત્તેર જણા કુલ કારોબારીમાં છે અને સિત્તેરમાંથી આમંત્રિત સહિત સિત્તેર જણા છે, એમાંથી માંડ ગણી શકાય અઢાર જણા અહીંયા ઉપસ્થિત છે. તો આ છે આ ચેમ્બરના હાલ હવાલ. પરંતુ આશા રાખીએ ટ્રેડ ફેર હારો જાય, કારણ કે ટ્રેડ ફેરમાં તો આપણા વેપારીઓ છે, વેપારનું ભવિષ્ય જાય અને ચોક્કસ શું શું ટ્રેડ ફેરમાં છે એ પણ બતાવીએ.
તો અહીંયા આપ જોઈ રહ્યા છો તે ટ્રેડ ફેર શરૂ થાય છે ત્યારે ચેમ્બરની કચેરી હોય છે. કચેરીની બાજુમાં જ આપ જોઈ રહ્યા છો તે રીતે ઓટોમોબાઈલથી શરૂઆત થાય છે અને ઓટોમોબાઈલમાં Shridhar Auto Sales and Service Private Limited દ્વારા વિવિધ પ્રકારના મોડેલો મૂકવામાં આવ્યા છે અને આ મોડેલો ચોક્કસ અહીંયા આવ્યા પછી તમને તમામ માહિતી આપવા માટે એની સેલ્સ ટીમ પણ છે, ફાઇનાન્સની ટીમ પણ અહીંયા ઉપલબ્ધ છે. અને વિવિધ પ્રકારે અહીંયા જ્યારે કોઈ બાઇક લેવી હોય ત્યારે બાઇક લેવા પહેલા સૌથી પહેલા વિચાર આવે કે પૈસા ક્યાંથી આવશે, તો પૈસા માટેનો અહીંયા ફાઇનાન્સની પણ વ્યવસ્થા ઉપલબ્ધ છે. અને તમામ પ્રકારે અહીંયા આપ આવો છો તે રીતે અને અલગ અલગ પ્રકારે સુઝુકીની જે વિવિધ પ્રકારની પ્રોડક્ટો છે એ પ્રોડક્ટોનો અહીંયા સ્ટોલ લાગ્યો છે. તો બાજુમાં આપ જોઈ રહ્યા છો તે રીતે અ- અલગ અલગ પ્રકારના વિવિધ સ્ટોલો પૈકી શરૂઆત જ્યારે કરતા હોય ત્યારે હોમ ડેકોરેટના સ્ટોલો પણ અહીંયા લાગ્યા છે અને આ આ સ્ટોલો પણ અહીંયા આપ જોઈ શકો છો. વિવિધ પ્રકારે આ આ સ્ટોલોનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજન પૈકી અહીંયા આપ આવો ત્યારે ચોક્કસ એક અલગ જ અનુભૂતિ થાય, કારણ કે જ્યારે આપણે કોઈ સ્ટોલ જોઈએ એટલે ખરીદી કરવાનું મન થાય એવા સુંદર, ખૂબ સુંદર સુંદર સ્ટોલો અહીંયા ઉપલબ્ધ છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો આપ ટ્રેડ ફેરમાં એન્ટર થાઓ એટલે જ અલગ અલગ બાઇકોની અહીંયા રેન્જ છે અને એમાં જોઈ રહ્યા છો તે રીતે મેટ્રો મોટરનો પણ અહીંયા સ્ટોલ લાગ્યો છે. હીરો અને એથર એ બે, એથર એ ઇલેક્ટ્રિક બાઇક છે અને હીરોની વિવિધ મોડેલો અહીંયા ઉપલબ્ધ છે. અને આ જ્યારે ટ્રેડ ફેરમાં એન્ટ્રી થાય છે ત્યારે ચોક્કસ લોકોને પહેલા બાઇક પર આવ્યા હોય છે, આપણે કાર કે બાઇક પર આવ્યા હોય તો વિચાર થાય નવી બાઇક લેવી છે, તો એ એન્ટ્રીમાં આ બાઇકોનો સ્ટોલ છે અને આ બાઇકોમાં અવનવી વેરાયટીઓ અને ખાસ કરીને એ ટ્રેડ ફેરમાં જ્યારે અહીંયા તમે બુકિંગ કરાવો ત્યારે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ અહીંયા લગભગ આપતા હોય છે. ત્યારે એ પ્રકારે એથર અને હીરોના આ મોટી રેન્જના અહીંયા તમામ બાઇકો ડિસ્પ્લે મૂક્યા છે. તો બાજુમાં આપ જોઈ રહ્યા છે તે રીતે સાઈ ઇલેક્ટ્રોનિક્સના આ સ્ટોલ મૂકવામાં આવ્યો છે અને આ સ્ટોલ છે વિવિધ ઇલેક્ટ્રોનિક આઇટમોનો અને એ સાઈ ઇલેક્ટ્રોનિક દ્વારા અહીંયા આ મૂકવામાં આવ્યો છે. અહીંયા ખાસ કરીને વિવિધ પ્રકારની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ઉપલબ્ધ છે. અલગ અલગ પ્રકારની આ ઇલેક્ટ્રોનિક આઇટમો છે. અને જ્યારે વાત કરવામાં આવે સાઈ ઇલેક્ટ્રોનિક વાળા વિવિધ પ્રકારે અહીંયા જે ડિસ્પ્લે મૂકવામાં આવ્યો છે, કદાચ અહીંયા એના ડિસ્કાઉન્ટની પણ ઓફર હશે. તો આપ જોઈ રહ્યા છો, અત્યારે જે સ્ટોલનું એક તરફ ઉદઘાટન ચાલી રહ્યું છે ત્યારે બીજી તરફ અહીંયા આ સ્ટોલના વિ- વિવિધ પ્રકારના જે સ્ટોલો છે એ એ અહીંયા ખુલ્લા મૂકી દેવામાં આવે છે અને આ સ્ટોલોને આપ નિહાળી શકો છો. કયા કયા સ્ટોલોમાં શું શું વિશેષતા છે એ પણ તમને બતાવીએ, તો ચોક્કસ કયા કયા સ્ટોલમાં શું વિશેષતા છે એ પણ જોઈ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આપે જોયા અવનવા સ્ટોલો. તો વિશેષ સ્ટોલો અને વિશેષ સ્ટોલો પર હું તમને બતાવું છું, કારણ કે એ સ્ટોલો પર વિશેષ સાઈ એન્ટરપ્રાઇઝ, એટલે કે આપણે જ્યારે સાઈ ઇલેક્ટ્રોનિક્સ જોયું એની જે એક શાખા છે સાઈ એન્ટરપ્રાઇઝ, અને અહીંયા ચાલીસ ટકા ઓફ છે. અવનવી વેરાયટીઓ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે આપણે અલ- અહીંયા બ્લુટૂથથી લઈને મોબાઈલ એસેસરીઝની અલગ અલગ પ્રકારની આઇટમો છે અને આ લેવા માટે અત્યારે ચોક્કસ ટ્રેડ ફેરમાં આવવું જોઈએ, કારણ કે અહીંયા ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ છે અને વિશેષ પ્રકારે અહીંયા આપને મોબાઈલ અને મોબાઈલના ઉપકરણો પણ ઉપલબ્ધ છે. વિવિધ બ્રાન્ડ કંપનીના મોબાઈલો ઉપલબ્ધ છે અને ચોક્કસ અહીંયા ખરીદી કરવાથી ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ છે. હા ભાઈ, સો રૂપિયાનું જો ખરીદી કરો તો એમાં ચાલીસ રૂપિયા ઓછા થવાના છે. તો આ સ્ટોલના આ લાભ છે અને ચોક્કસ આપ જોઈ રહ્યા છો તે રીતે કે અહીંયા સાઈ ઇલેક્ટ્રોનિકનો જે સ્ટોલ લાગ્યો છે એ એ સ્ટોલ પર આવી અહીંયા ખરીદી કરવાથી ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ મળે છે. અવનવા વિરુદ્ધ અને કારણ કે આ બ્રાન્ડેડ છે, સાઈ જે ઇલેક્ટ્રોનિક્સ છે એની આઈટમો છે. તો બીજા સ્ટોલમાં શું છે એ પણ જોઈએ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
તો વિવિધ ખરીદી કરવા માટે આપણને બે વસ્તુ જોઈએ, એક તો શાંતિ જોઈએ, બીજું ધન જોઈએ અને સાથે સાથે એક વિઝન જોઈએ. અને આજકાલ આપણને બહુ અલગ અલગ ગ્રહો નડતા હોય છે. આમ તો આ- આજના જમાનામાં આપણે બધાને બહુ નડતા હોય છે, પણ ગ્રહો આપણને નડતા હોય છે અને ગ્રહોનું નિવારણ માટે અહીંયા આપ જોઈ રહ્યા છો તે રીતે આ વિશેષ સ્ટોલ છે અને આ સ્ટોલમાં આપ આવો ત્યારે ચોક્કસ અહીંયા અવનવી વેરાયટીઓ અને એ એ સ્ટોન જે તમે કેવી રીતે પહેરશો, કારણ કે આજે સ્ટોન પહેરવા ફેશન હોય છે, તો ફેશનેબલ રીતે કેવી રીતે પહેરી શકો તે રીતે રાશિ અને રત્ન, કારણ કે રાશિ આધારિત હંમેશા રત્ન હોય છે અને રત્નો અને રાશિ આધારિત જ ફળ આપતા હોય છે. આજે આધુનિક જમાનામાં પણ ચોક્કસ સાયન્સ પણ કહે છે કે અમુક પ્રકારના ઓર્નામેન્ટ્સ અથવા અમુક પ્રકારના રત્નો પહેરવાથી તમને ચોક્કસ પોઝિટિવ એનર્જી મળતી હોય છે અને તમારી જે નેગેટિવ એનર્જી હોય છે તે દૂર થતી હોય છે. એટલે પહેલા તો આપણે ધર્મશાસ્ત્રો કહેતા હતા, પરંતુ હવે તો સાયન્સ પણ કહે છે. તો સાયન્ટિફિકલી રીતે અહીંયા આપ આવો અને આ સોળ નંબરનો સ્ટોલ જે છે એ સ્ટોલ પર આ વિવિધ પ્રકારની રત્નો છે એમાં રુદ્રાક્ષથી લઈને તો આપ મંગળ, શનિ અને ચોક્કસ અહીંયાથી રત્ન લેશો એટલે ચોક્કસ એ પણ થશે કે તમે કોઈને કદાચ સીધા કે આડકતરે નડતા હોય તો એ પણ બંધ થશે અને ચક્રવ્યૂહમાં ફસાયા હોય કે કોઈ તો આ ગોમતી ચક્ર તમને ચક્રવ્યૂહમાંથી પણ મુક્ત કરશે. અને આ જે અહીંયા આપ આપ જોઈ રહ્યા છો તે રીતે વિશેષ રીતે દરેક રત્ન કેવી રીતે પહેરવા એની એમની સ્પેશિયાલિટી છે અને એ પણ બતાવશે. તો ચોક્કસ આ સ્ટોલ પર, રાશિ અને રત્નના સ્ટોલ પર આવી તમે ચોક્કસ એક ફેશનેબલ એટલે કે ફેશન સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે વિવિધ પ્રકારના છે. તમે જુઓ છો તે મેં બી હાથમાં યાર પહેર્યા છે રત્નો, તો ફેશનની ફેશન અને સાથે આપણને ફાયદો થાય એવું ખૂબ સુંદર અહીંયા આયોજન છે, કલેક્શન છે. તો આપ આવો અને આપ આવી ને આ ચોક્કસ અહીંયા ખરીદી કરીએ. પણ હવે બીજા સ્ટોલમાં શું છે એ પણ જોઈ લઈએ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો ચોક્કસ આપણા રત્નોથી આપણે ચોક્કસ ધનવાન થઈએ. તો ધનવાન થઈએ એટલે પહેલું વાત મન થાય કે ફરવા જવું, અને ફરવા જવું હોય તો પહેલી લેવી પડે બેગ, કારણ કે બિસ્તરા પોટલા ભરીને જ આપણે ફરવા જવું પડે. તો એના માટે નોવેલ્ટી બેગ લઈને આવ્યું છે. આ સફારી સહિત વિવિધ આઈટમો ચૌદસો પચાસ રૂપિયાથી અહીંયા આઈટમ થાય છે. આપ જોઈ રહ્યા છો તો ચૌદસો પચાસ રૂપિયાથી શરૂઆત થાય છે, ઓગણીસો પચાસ, ચોવીસો પચાસ અને અલગ અલગ રીતે અહીંયા છે. પંચોતેર ટકા જેટલું ડિસ્કાઉન્ટ છે અને ડિસ્કાઉન્ટની સાથે સાથે આ બેગો જે છે એ ગેરંટેડ બેગો છે. જો આપ એ નાખીએ છે તો પણ બેગ તૂટતી નથી, એવી બેગો પણ અહીંયા ઉપલબ્ધ છે. તો આ ચોક્કસ આ બેગો પર મારા જેવો ચડી જાય છે તો પણ જો આ બેગ તૂટતી નથી, તો આવી સુંદર બેગો અહીંયા મળે છે. તો આ બેગો લેવા માટે, આ બેગો ખરીદવા માટે તમારે આવવું પડશે ચોક્કસ. અહીંયા આપ જોયા છે સફારી સહિત વિવિધ બ્રાન્ડો છે, એમાં માત્ર બેગો નહીં પરંતુ આપ જોયા છે તે સ્કૂલ બેગ, ટ્રાવેલિંગ બેગ, અલગ અલગ પ્રકારની બધી જ બેગો અહીંયા ઉપલબ્ધ છે અને એ બેગોનું પણ અહીંયા મોટું કલેક્શન છે. અહીંયા આવી અહીંયા ખરીદી કરી શકો તો થશે ફાયદો. તો આ બેગ હાઉસ છે. તો અહીંયા આ બેગ હાઉસમાં અલગ અલગ પ્રકારની નોવેલ્ટી બેગ દ્વારા વિવિધ પ્રકારની ચોક્કસ બ્રાન્ડેડ આઇટમો અહીંયા આપવામાં આવી છે.
તો એની સાથે સાથે અહીંયા અલગ પ્રકારના આપ આપ જોઈ રહ્યા છો તે રીતે કે the art park, અને આર્ટ પાર્કની અગાઉ પણ મેં તમને કીધું હતું કે એમની વિશેષતા એ છે, કારણ કે આ બારડોલીની આર્ટ પાર્ક છે અને અને અહીંયા અલગ અલગ પ્રકારની ખાસ કરીને સ્ટેશનરી ઉપલબ્ધ છે. આમ તો સ્ટેશનરી ના કહેવાય, કારણ કે જનરલી કેમ આપણે કોઈ કલેક્શન કરતા હોઈએ અને સ્પેશિયલ હોય તો સ્પેશિયલ કલેક્શન કહેતા હોઈએ, સ્પેશિયલ સ્ટેશનરી કલેક્શન અહીંયા ઉપલબ્ધ છે. અને અલગ અલગ પ્રકારે અહીંયા બાળકોને ચોક્કસ જ્ઞાન મળે એ પ્રકારે અને બાળકોને રમતા રમતા ભણવાનું મન થાય, રમતા રમતા નોલેજ વધે એવા બુક્સ, એવા એવા ચોક્કસ પ્રકારની પેનો અને ચોક્કસ પ્રકારના વિવિધ આકર્ષણો છે. જનરલી પેન અને પેન્સિલની વાત કરતા હોઈએ, પણ એ પેન અને પેન્સિલની પણ એક અલગ પ્રકારની રેન્જ છે. અને એટલે જ હું કંઈક ચોક્કસ કહું છું કે તમે જ્યારે આવો ત્યારે અહીંયા આવવાનું અને the art પાર્કમાં આવવાનું અને તમારા મગજને અહીંયા પાર્ક કરી દેવાનું, કારણ કે અહીંયા પાર્ક કરશો એટલે ચોક્કસ થશે એમાંથી એક એક અલગ પ્રકારની નવું સર્જન અને ચોક્કસ મળશે એક વિરામ, કારણ કે અહીંયા વિરામ બાદ નવી શરૂઆત થતી હોય છે. નવી શરૂઆત આ આર્ટ પાર્કમાં આવીને તમે તમારા મગજને પાર્ક કરજો. અહીંયાથી અલગ નવી વસ્તુ જોશો તો ચોક્કસ થશે મન ખરીદવાનું અને એ કર્યા પછી તમારા બાળકોને બંધ બંધ ચોક્કસ આ કલામાં, આ ભણવામાં રુચિ આવે એવું ખૂબ સુંદર કલેક્શન અહીંયા છે. તો આ સ્ટોલ પછી હવે જઈએ નવા સ્ટોલ પર, શું છે તેની વિશેષતા એ પણ જોઈએ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
તો ટ્રાવેલ સ્ટેશનરી બાદ ચોક્કસ આપણે આપણા ઘરને પણ સજ્જ બનાવતા હોઈએ ત્યારે અને આજકાલ સૌથી મોટો પાવર એટલે સોલર પાવર, અને સોલર પાવર થકી આપણે વીજળી ઉત્પન્ન કરવા માટે હવે સોલર વોટર હીટર અને સોલરની અવનવી આઇટમો, સોલર પેનલો અને ચોક્કસ સોલર વિશે ત્યારે અહીંયા આપ જોઈ રહ્યા છો તે રીતે સન પાવર એનર્જી સોલારની વિવિધ શ્રેણી લઈને આવ્યું છે. અને અહીંયા ખાસ કરીને સરકારની સબસિડી સાથેના વિવિધ સોલાર પેનલો, એ પછી ઘર હોય, ઇન્ડસ્ટ્રીયલ હોય કે પછી તમારે સોલાર ગીઝર મૂકવા હોય, તમામ વસ્તુ, વોટર હીટર સહિત તમામ વસ્તુ અહીંયા ઉપલબ્ધ છે. અવનવી વેરાયટીઓ છે અને ખાસ હા ભાઈ, અહીંયા આવીએ ત્યારે એનો ડિસ્કાઉન્ટ પણ છે. અને આ જે વિવિધ સંસ્થાઓ છે અહીંયા તમે બુક કરાવી શકો, કારણ કે અહીંયા તમે સીધા ના ખરીદી શકો, તો એક ટોકન એમાઉન્ટ આપીને આપ બુક કરાવી શકો. નવસારી, વલસાડ, બીલીમોરા, ધરમપુર, અનાવલ, વ્યારા અને બુહારી ખાતે પણ એમની શાખાઓ છે, ત્યાંથી પણ આપ ખરીદી કરો. પણ અહીંયા આવીને ચોક્કસ આ ડિસ્પ્લે છે, ડિસ્પ્લે આવીને આપ જોઈ શકો છો. બુક કરાવશો, બુક કરાવવાના પર વિશેષ ફાયદાઓ હશે, તો ચોક્કસ આવો અને આ સોલર પેનલનો પણ આપણે લાભ લઈએ, સોલાર એનર્જીનો પણ લઈએ. સૂર્યના પ્રકાશોને ચોક્કસ એનર્જીમાં કન્વર્ટ કરવાની અને વીજ બિલ બચાવવા બચાવવાની આ ખૂબ સુંદર સોલાર પેનલો છે, તો અહીંયા એનો પણ લાભ લઈએ. પણ બીજું શું છે એ પણ જોઈએ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
સાલું આટલો ફર્યો ને જો તાપ તાપ થઈ ગયો, પરસેવો થયો ત્યારે થયું કે હા, એસી હોત તો કેવું લાગત. અને અહીંયા આવીને જોયું ડેકેરનું એસી. એસી જોઈને ચોક્કસ મન થયું કે હા, ચોક્કસ હવે એસી તો લેવું જોઈએ, પણ એસી લેવા માટે પણ અહીંયા વ્યવસ્થા છે. કારણ કે આપ જુઓ, પરસેવે રેપઝેપ આ શિયાળામાં આટલા તાપમાં, એટલે તાપ ના કહેવાય, ઠંડીમાં, આટલા સાંજના વાતાવરણમાં મારું ટેમ્પરેચર વધી ગયું અને ટેમ્પરેચર કુલ કરવા માટે ચોક્કસ કુલ લાઈન આપણને લઈને આવ્યું છે એસીની વિવિધ રેન્જો. આપ એમાં બ્રાન્ડેડ કંપનીના એસીઓ મેળવી શકો છો અને સુરત, નવસારી, ભરૂચ, વડોદરા અને વાપી, અમદાવાદ ખાતે આ એ એમના શોરૂમો ઉપલબ્ધ છે. અને ખાસ કરીને ખાસ હવે આજકાલ તો આપણે બધા મેનેજમેન્ટ કરતા હોઈએ છીએ ફાઇનાન્શિયલી, તો ફાઇનાન્શિયલ મેનેજમેન્ટમાં ક્યાંક કાચા પડ્યા હોય તો અહીંયા બજાજ ફાઇનાન્સ અને બીજા ફાઇનાન્સ દ્વારા એસી તમને લોન પર પણ મળશે. તો ભાઈ, આવું પરસેવે રેપઝેપ ખાવા શું થવાનું? ચોક્કસ ચાલો એસી લઈએ અને શાંતિથી બેસીએ. પણ ક્યાં લેવા આવવાનું? ચોક્કસ કુલ લાઈન અને આ એડ્રેસ છે. અને અત્યારે અહીંયા આવશો ને અહીંયા બુક કરાવશો તો એનો વિશેષ લાભ પણ મળવાનો છે. તો પછી રાહ શાની જોઈએ? અમે આપણે ટ્રેડ ફેરમાં આટો મારવા તો આવવાના હોય તો આટો મારતા મારતા એક બુકિંગ કરાવી જઈએ. હવે ઉનાળો આવવાનો જ છે, તો એસી લેવાનું હોય અથવા તો બદલવાનું હોય તો જૂના એસી લઈ નવા એસીની પણ અહીંયા ચોક્કસ વ્યવસ્થા છે. તો આપ આ ડેકેરના સ્ટોલ પર આવો અને ચોક્કસ કુલ લાઈનની અહીંયા એમની એમની શાખા છે અને એમના સેલ્સ ટીમ્સ અહીંયા તમને વિવિધ સપોર્ટ્સ આપશે. આ તો થયું એસીની વાત, પણ હવે ચાલો જઈએ બીજો દેશીમાં શું છે એ પણ જોઈ લઈએ. તો ચોક્કસ કહેવાય છે કે માણસનો સૌથી સારો મિત્ર કોઈ હોય તો એ પુસ્તક હોઈ શકે છે અને પુસ્તક જે માણસ નથી વાંચતો, જેને ભણ્યો નથી, એનું જીવન નકામું હોય છે. પણ આપ જોયા છો તે અહીંયા આ સમગ્ર ટ્રેડ ફેરમાં આ એક અલગ પ્રકારનું આકર્ષણ કહી શકાય, કારણ કે વિવિધ પુસ્તકો આજકાલ નવસારીમાં પુસ્તકો મેળવવા મુશ્કેલ થતા હોય છે. ઓનલાઈન આપણે વાત પેલા કરતા હોય છે, ત્યારે અહીંયા અલગ અલગ પ્રકારના પુસ્તકો છે. એમાં નાના બાળકોથી લઈને self management, management, life management, ચોક્કસ બાયોગ્રાફી અને ચિલ્ડ્રન બુક અને અલગ અલગ પ્રકારની આર્ટ અને પ્રિન્ટિંગ અને હિન્દી, ગુજરાતી સહિતના બુકો છે. અને ગુજરાતીની જો બુક્સ અહીંયા ખરીદશો તો જે એમઆરપી છે, જે કિંમત છે, એના કરતા દસ ટકા ડિસ્કાઉન્ટ પણ અહીંયા મળવાનું છે. તો આ પુસ્તકોની દુકાન અહીંયા છે અને પુસ્તકોની આમ તો દુકાન ના કહેવાય, કારણ કે પુસ્તકો ક્યારે દુકાનમાં નથી હોતા, પુસ્તકો જ એક પ્રકારનું જ્ઞાન કેન્દ્ર હોય છે. ત્યારે હું ચોક્કસ કહીશ કે અહીંયા આ ગુજરાતી અને હિન્દીનું જ્ઞાન કેન્દ્ર છે, અહીંયા જ્ઞાન કેન્દ્ર છે અને આ જ્ઞાન કેન્દ્રમાં આવી આપ ચોક્કસ તમારા જ્ઞાનમાં વૃદ્ધિ કરી શકો એવા પ્રકારનું એક કલેક્શન છે. ગુજરાતી કલેક્શન પણ અહીંયા છે અને અલગ અલગ પ્રકારના કલેક્શન પણ અહીંયા છે. તો આ છે પુસ્તકની ચોક્કસ, આ ચોક્કસ એવું પુસ્તક નહીં કહીશ, પરંતુ અહીંયા જ્ઞાન ભંડાર છે અને આ જ્ઞાન ભંડારમાંની આપ મુલાકાત લેશો, એક પુસ્તક ચોક્કસ ખરીદજો, કારણ કે આજના જમાનામાં વાંચન ભૂલાઈ ગયું છે અને બાળકોને પણ વાંચન કરવા અને ટેવ કપાડવી ખૂબ જરૂર છે. સ્કૂલના એસાઇનમેન્ટો કરી કરીને બાળકો થાકી જાય છે, ત્યારે એમને વાંચનથી ચોક્કસ એમના જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે. તો અહીંયા છે પુસ્તકનું ખૂબ ખૂબ સારું કલેક્શન, એનો પણ લાભ લઈએ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો પુસ્તકો બાદ આપ જોઈ રહ્યા છો તે રીતે વિવિધ પ્રકારની અહીંયા ખુશ્બુ આપતી અગરબત્તીઓ અને ત્યારબાદ ખાવા પીવાની મજા આવે એટલા માટે સ્પાયરલ મસાલા અહીંયા ઉપલબ્ધ છે. સ્પાયરલ મસાલા વિવિધ પ્રકારના મસાલા છે. બરોડાની આ કંપની છે અને બ્રાન્ડેડ કંપની છે અને ખાસ કરીને અહીંયા એમના સેમ્પલ્સ સાથે અલગ અલગ પ્રકારના વિવિધ ઘરમાં મસાલાઓ છે. રસોડાની રાનીઓ જ્યારે મસાલા વાપરતી હોય ત્યારે રસોડાનો ટેસ્ટ અલગ આવતો હોય, ત્યારે વિવિધ પ્રકારના રેડી મસાલાઓ અહીંયા ઉપલબ્ધ છે. અહીંયા માત્ર એક ગુજરાતી એટલે કે ગુજરાતી રેસીપી નહીં, પરંતુ આપને સેન્ડવિચ મસાલાથી લઈને તમામ પ્રકારના મસાલા છે. ચિકન મસાલા અને સાથે સાથે ઊંધિયું મસાલા, પાઉંભાજી મસાલા અને તમામ મસાલાની વિવિધ રેન્જ અહીંયા ઉપલબ્ધ છે. અને ખાસ કરીને અહીંયા જ્યારે તમે આવો ત્યારે આ રણછોડરાયના નામે આ કંપની છે અને કંપનીના નામે ચોક્કસ અહીંયા વિવિધ પ્રકારના મસાલા પણ ઉપલબ્ધ છે. અને અહીંયા વિશેષ ખાસ કરીને જ્યારે આવા એક્ઝિબિશન આવતા હોય ત્યારે જ્યારે અહીંયાથી ખરીદી કરો તેમાં વિશેષ લાભ હોય છે. ત્યારે દરેક પ્રોજેક્ટ પર ચાલીસ ટકાની છૂટ છે અને ચાલીસ ટકાની છૂટ સાથે અહીંયા આપ વિવિધ પ્રકારના મસાલા ખરીદી શકો છો. અને એ મસાલામાં જો તમે અહીંયા આવીને બુક કરાવી શકો તો ચોક્કસ તમને ચાલીસ ટકાનો ડિસ્કાઉન્ટ છે, એટલે કે જે સો રૂપિયાની વસ્તુ તમને સાહીઠમાં મળશે. ભાઈ, આપણે ગુજરાતીઓ તો ફાફડા હાથે ચટણી મફત મળતી હોય તો ચટણી બે વાટકી વધારે પી લેતા હોઈએ, તો અહીંયા તો ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ છે. તો શું કરવા ના લાભ લઈએ? તો આવીએ આ સ્ટોલ પર અને ખરીદીએ મસાલાની, કારણ કે મસાલો તો આપણે બારે માસ જોઈએ અને આપણે મસાલા જેવા તાજા માજા રહીએ એ માટે ચોક્કસ આવીએ અહીંયા સ્પાયરમ મસાલા.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો જ્યારે ખરીદીની વાત આવે ને મારી બહેનો ખરીદી કરવા નીકળી હોય અને પર્સ ના જોવે તો કેમ ચાલે? કારણ કે રોજ મેચિંગના પર્સ જોઈએ, આ ડ્રેસ સાથે આ પર્સ જોઈએ, આ સાડી સાથે આ પર્સ જોઈએ, ત્યારે પર્સની અવનવી વેરાયટીઓ માટે અલગ અલગ જગ્યાએ ખરીદી કરવાની જગ્યાએ આપ આવી જાય છો. અહીંયા નીરવ બેગ છે અને નીરવ બેગ તમારા માટે વિશેષ કલેક્શન લઈને આવ્યું છે. એ પછી હેન્ડ પર્સ હોય, સાથે સાથે આપને ચોક્કસ ખબર શોલ્ડર પર્સ હોય અને વિવિધ પ્રકારના પર્સો અહીંયા ઉપલબ્ધ છે. લેધર પર્સથી લઈને આપ જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ પ્રકારના પર્સો અહીંયા ઉપલબ્ધ છે અને અહીંયા ચોક્કસ ખરીદી કરવા આવો ત્યારે એક તો વિશાળ કલેક્શન ઉપલબ્ધ છે, કારણ કે આજકાલ પર્સ લેવા કરતા એક કલેક્શન જોઈએ, મેચિંગ જોઈએ. તો આપ જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ પ્રકારના આજકાલ ફેશનેબલ જે પર્સો નીકળ્યા છે એ ફેશનેબલ પર્સો પણ આપ જોઈ રહ્યા છો તે રીતે કે એક અલગ અલગ પ્રકારના પર્સો અહીંયા ઉપલબ્ધ છે. તો ચોક્કસ આપ આવો ત્યારે અહીંયા નીરવ બેગની આ પર્સ ખરીદો અને પર્સ ખરીદ્યા પછી અહીંયા ચોક્કસ આપ આપ જોઈ રહ્યા છો એક એક નાના નાના અલગ અલગ પ્રકારના, જો આ બધા પર્સો અલગ અલગ જાતના પર્સો છે. ભાઈ, આ પર્સો જોઈને તો એમ થાય કે કયા મેચિંગ, કયા કપડા સાથે કયા પર્સો લેવા, એનું ચોક્કસ ટેન્શન અહીંયા ફ્રી થઈ જશે, કારણ કે અવનવા પર્સો છે. અને પર્સની સાથે સાથે આપ જોયા છે તે રશ્મિ ક્રિએશન દ્વારા અહીંયા અવનવા વસ્ત્રો પણ ઉપલબ્ધ છે અને ચોક્કસ આ વસ્ત્રો કોટન વસ્ત્રોથી લઈને આ ડ્રેસ અને વિવિધ પ્રકારના ચૂડીદાર સહિતની અહીંયા વિવિધ વેરાયટીઓ ઉપલબ્ધ છે. અને ખાસ કરીને કલર અને કલર સાથે નવી નવી ડિઝાઇનો સાથે અહીંયા આ કલેક્શન વિશેષ કલેક્શન છે અને રશ્મિ ક્રિએશન દ્વારા આ એક અલગ અલગ પ્રકારના નાના બાળકોથી લઈને તમામ લોકોને તમામ સાઇઝના કપડા અહીંયા મળે, તમામ કલરના, તમામ ડિઝાઇનના અને તમામ આપ જોઈ રહ્યા છો કલેક્શન છે. પણ ભાઈ જો વહેલા આવજો, પછી સારું કલેક્શન કોઈ લઈ જશે ને તમે રહી જશો, તમે એમ થશે અગિયાર તારીખ સુધી ચાલવાનું છે, ચાલો તો આજે ચાલુ થઈ ગયું છે તો આવી જજો, કારણ કે સારા લોકો લઈ જશે અને પછી છેલ્લે છેલ્લે જે કોઈને નહીં ગમે એવા બચે એવું નહીં થાય. એટલે છેલ્લે આવવા કરતા વહેલા આવે, વહેલો તો પહેલો ફાવે. અને માત્ર અહીંયા નહીં, આખા ટ્રેડ ફેરમાં અવનવા કલેક્શનો છે, એ કલેક્શનનો લાભ લઈએ. તો આ જે ટ્રેડ ફેર છે એ છ તારીખથી અગિયાર તારીખ સુધી ખુલ્લો રહેવાનો છે અને સ્થળ તો તમને ખબર જ છે, ઇસ્કોન મંદિરની સામે આ જે રેગ્યુલર જે ટ્રેડ ફેર થતો હતો ત્યાં જ આ ટ્રેડ ફેરનું આયોજન છે અને સવારે દસ થી રાતે દસ વાગ્યા સુધી આ ટ્રેડ ફેર ખુલ્લા છે. તો ચોક્કસ અગિયાર તારીખ સુધી આ ટ્રેડ ફેર ખુલ્લા આમ તો છે, પણ વહેલા અને પહેલા તો વહેલા આવીએ, ખરીદી કરીએ, છેલ્લે રહી ના જઈએ. એના માટે આ ચોક્કસ નવસારી ચેમ્બર ઓફ કોમર્સ અને આશીર્વાદ માર્કેટિંગ દ્વારા આયોજિત આ ટ્રેડ ફેરને વિવિધ દ્રશ્યો અમે તમને બતાવ્યા છે. તમે કરશો ખરીદી અને કરશો મજા, પણ સાથે સાથે એકલા એકલા ના જોતા બધાને કરજો શેર, કારણ કે એકલા એકલા ખાય તો પેટમાં દુખે, કાયમ કહું છું. એકલા એકલા જોશો અને એકલા એકલા લેશો અને પછી તમે તમારા કોઈ દોસ્તાર આવીને લઈ જશે અને તમે રહી જશો, તમારી બેનપણી આવીને ખરીદી જશે અને એ રહી જશે તો પછી આખી જિંદગી ટોનો મારશે કે તું એકલી એકલી જી આવેલી મને નહીં કીધેલું. તો એવો ટોનો ના સાંભળવો હોય તો શેર કરજો અને ચોક્કસ બધાને મોકલજો. તો આ છે નવસારીનું ચેમ્બર ઓફ કોમર્સ અને આશીર્વાદ માર્કેટિંગ આયોજિત ટ્રેડ ફેર.